આ તારીખે જન્મેલા લોકોનું ભાગ્ય જૂન મહિનાથી ચમકવા જઈ રહ્યું છે અને અંકશાસ્ત્રની આપણા જીવન પર ખૂબ જ ઊંડી અસર પડે છે. કેટલીક સંખ્યાઓ આપણા માટે શુભ હોય છે અને કેટલીક સંખ્યાઓ આપણા માટે અશુભ હોય છે. એટલા માટે કેટલાક લોકો પોતાની કાર અને મોબાઈલ નંબર સમજી વિચારીને પસંદ કરે છે. આપણા અંકશાસ્ત્રમાં 1થી 9 સુધીની સંખ્યાનું વર્ણન કરવામાં આવ્યું છે. આ ઉપરાંત આ સંખ્યાઓને કેટલાક ગ્રહો સાથે પણ જોડવામાં આવે છે. જેમ કે કઈ જન્મ તારીખ વાળા લોકો માટે જૂન મહિનો શુભ રહેશે, કોને તેની નોકરીમાં પ્રમોશન મળશે, કોને તેના જીવનમાં સફળતા મળશે, આ બધું જ આ વિડીયોમાં જાણીશું. તો ચાલો જાણીએ. તે પહેલા આ વિડીયોને લાઈક કરી દીજો અને કમેન્ટમાં તમારે કઈ જન્મ તારીખ વિશે જાણવું છે એ અમને કમેન્ટ કરીને જણાવજો અને કમેન્ટમાં જય માતાજી જરૂર લખજો. સૌથી પહેલા 3, 12, 21 અને 30 તારીખ વિશે જાણીએ, તે પછી આગળની તારીખ વિશે જાણીશું. અંકશાસ્ત્ર મુજબ 3, 12, 21 અને 30 તારીખે જન્મેલા લોકો માટે જૂન મહિનો ખૂબ જ શુભ સાબિત થઈ શકે છે. નોકરિયાત લોકોને આ મહિનો સફળતા અને પ્રમોશન મળી શકે છે. આ ઉપરાંત આ રાશિના લોકો જે નવી નોકરી શોધી રહ્યા છે તે લોકોએ આ સમયગાળા દરમિયાન વધુ સારી તકો મળી શકે છે. એકાંતરે આ સમયગાળો તમારા માટે લાભદાયક સાબિત થશે. આ સમયે તમને અણધાર્યા પૈસા પ્રાપ્ત થશે, આવકના નવા સ્ત્રોત બનશે, તમારા રોકાણથી તમને ઘણો બધો લાભ મળશે. હવે જાણીએ 5 તારીખ, 1 તારીખ અને 23 તારીખે જન્મેલા લોકો માટે જૂન મહિનો કેવો રહેશે. અંકશાસ્ત્ર મુજબ 5 તારીખ, 1 તારીખ અને 23 તારીખે જન્મેલા લોકો માટે જૂન મહિનો સાનુકૂળ સાબિત થઈ શકે છે. આ સમયગાળા દરમિયાન તમને ભાગ્યનો પૂરો સાથ મળવાનો છે. તેમજ ઉચ્ચ શિક્ષણ મેળવવા ઈચ્છુકો માટે આ સમયગાળો ખૂબ જ શુભ રહેવાનો છે અને આ સમયગાળા દરમિયાન તમને તમારા બાળકો સંબંધિત કોઈ સારા સમાચાર મળી શકે છે. આ સમયગાળા દરમિયાન તમે વાહન અથવા તો મિલકત ખરીદી શકો છો. હવે જાણીએ 7 તારીખ, 16 તારીખ અને 25 તારીખના લોકો માટે જૂન મહિનો કેવો રહેવાનો છે. અંકશાસ્ત્ર અનુસાર જેમની જન્મ તારીખ 7 તારીખ, 16 તારીખ અને 25 તારીખ છે તેમના માટે જૂન મહિનો લાભદાયક સાબિત થઈ શકે છે. આ મહિને વેપારી વર્ગને સારો આર્થિક લાભ મળી શકે છે. તેમજ કાર્યસ્થળ પર કર્મચારી સાથે નોકરી કરતા લોકોનો તાલમેલ ઘણો સારો રહેશે, જેના કારણે તમે તમારા દરેક કામને સરળતાથી પૂર્ણ કરી શકશો અને તમારા બોસ તમારા કામથી ખૂબ જ ખુશ થશે. અને આ મહિને તમારી આવકમાં જબરદસ્ત વધારો થઈ શકે છે. આવકના નવા સ્ત્રોત પણ બનશે. જય માતાજી.